જયશ્રી રામ, હું છું કલ્પેશ અને આજે એક વિડીયો કે જે આપ દરેક લોકો માટે, વિડીયો સાંભળનાર દરેક લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે. તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી રહેજો, કેમ કે આજનો વિડીયો છે બ્લડ ડોનેશન એટલે કે રક્તદાન વિશેનો, કે રક્તદાન કોણ કરી શકે, કઈ રીતે કરી શકે, રક્તદાન કરવાથી શું થાય છે, રક્તદાનના શું ફાયદા છે. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, જેથી કરીને હું તમને જણાવી શકું કે આપ બી સમજી શકશો અને આપ બીજાને પણ સમજાવી શકશો કે રક્તદાન કરવાથી ખરેખર શું થાય છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો જાણીએ આપણે. મિત્રો, કહેવાય છે ને કે ભારતમાં અને પૂરા વિશ્વમાં દર ત્રણ સેકન્ડે કોઈ પણ એક વ્યક્તિને રક્તની જરૂર પડે છે, એટલે કે દર ત્રણ સેકન્ડે વ્યક્તિને બ્લડની જરૂર પડે છે. અને મિત્રો, ખાસ ઘણા બધા વિશ્વમાં લાખો લોકો છે કે જે બ્લડ મળવાના કારણે બચી જતા હોય છે, અને તેની સામે જ વિશ્વમાં લાખો લોકો એવા હોય છે કે જે બ્લડ ન મળવાને કારણે મૃત્યુ પામતા હોય છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે ખરેખર રક્તદાન એ શું છે અને રક્તદાન કરવાથી શું થાય. મિત્રો, રક્તદાન એ આપણા શરીરની અંદર રહેલું એ પ્રવાહી, એ લિક્વિડ કે જેની ભગવાનની મોનોપોલી છે. મિત્રો, સંસારમાં ભગવાને ઘણી બધી વસ્તુઓ બનાવેલી છે, ઘણી બધી વસ્તુઓનું બનાવેલી છે, પણ આ ભગવાનની સૌથી મોટી મોનોપોલી જે છે એ છે રક્તદાન. કેમ કે વૈજ્ઞાનિકોએ સંશોધન કરીને માનવ શરીરની ઘણી બધી વસ્તુઓ, ઘણા બધા અંગો બનાવી નાખ્યા છે, જેમ કે હાથ, પગ, આંખ, નાક, કાન બધું બનાવી નાખ્યું છે. પરંતુ એક વસ્તુ વૈજ્ઞાનિકો આજ સુધી નથી બનાવી શક્યા કે જે છે માનવ રક્ત, જે ફક્ત માનવ શરીર દ્વારા જ મેળવી શકાય છે. વૈજ્ઞાનિકો એવું કોઈ મશીન નથી બનાવી શક્યા કે જેમાંથી બ્લડ બની શકે. વૈજ્ઞાનિકો એવું કોઈ મશીન નથી બનાવી શક્યા કે જેમાંથી આપણે બ્લડ બનાવી શકીએ અને જે માનવને આપી શકીએ, કે એવું કોઈ પ્રોડક્ટ નથી બનાવી શકીએ, એવું કોઈ ખેત પેદાશ નથી બનાવી શક્યા કે જેનાથી આપણે બ્લડ બનાવી શકીએ. મિત્રો, રક્તદાન કરવાથી ખાસ કરીને આપણા શરીરમાં ઘણી બધી બીમારીઓ હોય છે જે આપને પણ ખ્યાલ નથી હોતો. એટલે કે જ્યારે આપણે રક્તદાન કરીએ છીએ ત્યારે આપણે ઘણી બધી બીમારીઓનો ટેસ્ટ કરવામાં આવે, જેમ કે એચઆઈવી છે, ડાયાબિટીસ છે, બીપી છે, જે બધી અસંખ્ય બીમારીઓનો જે આપણે બ્લડ ડોનેશન કરીએ પછી એનો ટેસ્ટ કરવામાં આવે છે, જેથી કરીને આપને બીમારી જો આપણા શરીરમાં થોડી ઘણી જો આવી ગઈ હોય તો એનો આપને ખ્યાલ આવી જાય. રક્તદાન કરવાથી મિત્રો કેન્સરનું જોખમ ઘટે છે, કેમ કે શરીરના જે સેલ્સ હોય છે, ખરાબ સેલ્સ, એ રક્તદાનની સાથે બહાર નીકળી જાય છે. રક્તદાનની સાથે આપણા શરીરમાં રહેલી જે ફેટ છે એ પણ ઘટી જાય છે. રક્તદાન કરવાથી આપણા લીવરને પણ સારો એવો ફાયદો થાય છે. રક્તદાન કરવાથી મિત્રો કહેવાય ને કે આપને માનસિક શાંતિ મળે છે, આત્મસંતોષ મળે છે, કોઈને જીવનદાન આપવાનું. મિત્રો, રક્તદાન કરવાથી આપણા શરીરની અંદર રહેલું ફેરેટિન કે જે આપણા લીવર, હાર્ટ, કિડની બધાને નુકસાન કરી શકતું હોય છે અથવા તો એનું ઊંચું લેવલ આપને નુકસાની પહોંચાડી શકતું હોય છે, તો એ ફેરેટિન અથવા તો જે ફેરેટિનનું નીચું લેવલ પણ આપણને નુકસાની પહોંચાડી શકતું હોય છે, જેને કહેવાય આપણે લોહ તત્વ આપણા શરીરની અંદર જે પડેલા છે તેને પણ જે છે એ રક્તદાન કરવાથી તેમાં પણ આપને ફાયદો થતો હોય છે. અને મિત્રો, ખાસ કરીને રક્તદાન એ કહેવાય ને કે ત્રણ લોકોને નવું જીવનદાન આપે છે. મિત્રો, આપણે કહેવાય ને કે ભગવાન તો નથી બની શકતા, પણ રક્તદાન કરી અને લોકોને આપણે નવું જીવન આપી શકીએ તો એ ભગવાનથી પણ ઓછું ન જ કહેવાય ને મિત્રો. આપણા રક્તદાન કરવાથી ત્રણ નવી જિંદગી બચી જાય છે. કોઈના પરિવારનો મોભી, કોઈના પરિવારનો જે મુખ્ય વ્યક્તિ હોય, કોઈનું બાળક હોય, કોઈની પત્ની હોય, કોઈની દીકરી હોય, કોઈની મા, આપણા રક્તદાન કરવાથી એમને જીવન મળે છે. તો એ એ જીવન આપવું એક રક્તદાનથી એ ભગવાનની જે છે એ જગ્યા પૂરી કરી કહેવાય. અને મિત્રો, ખાસ કરીને આપણા બધા લોકોમાં એક એવા એવા ભ્રમ ફેલાયેલો હોય છે કે રક્તદાન કરવાથી બીમાર પડી જાઉં છું, રક્તદાન કરવાથી શરીરમાં નબળાઈ આવી જાય છે, રક્તદાન કરવાથી શરીર ફૂલાઈ જાય છે, રક્તદાન કરવાથી બીમાર પડી શકીશ. તો મિત્રો, તદ્દન ખોટી વસ્તુ છે. રક્તદાન કરવાથી આવું કશું થતું નથી. આપણા શરીરની અંદર જે સેલ્સ જે હોય છે એ ચોવીસથી અડતાલીસ કલાકમાં નવા બનવાના શરૂ થઈ જતા હોય છે અને સાતથી દસ દિવસની અંદર એ નવા સેલ બની જતા હોય છે આપણે. એટલે કે મિત્રો, રક્તદાન જે છે એ અચૂક કરવું જોઈએ, કેમ કે તમારા જીવનમાં મિત્રો તમને પણ ક્યારેક ને ક્યારેક કોઈનો કોલ આવેલો હશે રક્તદાન માટે, અથવા તો તમે કોઈને કોલ કરેલો હશે રક્તદાન રક્ત મેળવવા માટે. એટલે કે મિત્રો, કોઈને કોઈને રક્તની જરૂર દરેકને પડવાની છે અને એનો ઉકેલ ફક્ત ને ફક્ત માનવ શરીર જ છે. એટલે કે રક્તદાન કરવું કેટલું જરૂરી છે કે દર ત્રણ સેકન્ડે કોઈ બી એક વ્યક્તિને પૂરા વિશ્વમાં રક્તની જરૂર પડતી હોય છે. અને ચાલો હવે આપણે જોઈએ કે રક્તદાન કોણ કરી શકે છે. મિત્રો, કોઈ બી સ્વસ્થ સ્ત્રી કે પુરુષ જે અઢાર ઉંમરથી સાઠ વર્ષ સુધીના સ્ત્રી કે પુરુષ જે છે, જે સ્વસ્થ છે, જેનું વજન પિસ્તાલીસ કિલોથી વધુ છે અને જેના શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ એટલે કે લોહીનું ઘનતાનું પ્રમાણ, જાડાઈનું પ્રમાણ બાર પોઈન્ટ પાંચ ટકાથી વધુ છે, એ દરેક લોકો રક્તદાન કરી શકે છે. ખાસ કરીને પુરુષો એટલે કે ભાઈઓ જે છે એ દર ત્રણ મહિને એટલે કે નેવું દિવસે રક્તદાન કરી શકે છે અને બહેનો જે છે એ દર એકસો ને વીસ દિવસે રક્તદાન કરી શકે છે. અને મિત્રો, રક્તદાન જે છે એ મહાદાન કહેવાયું છે, કેમ કે ભગવાનની ભૂમિકા ભજવી શકો છો. તો તમને એક વાત કહેવા માંગીશ કે વિશ્વની સૌથી એક ભયાનક બીમારી છે, જેમ કે આમ તો બ્લડ કેન્સર છે, તેમાં પણ બ્લડની જરૂર પડે, ડાયાલિસિસ છે તેમાં પણ જરૂર પડે, આકસ્મિક રીતે જો એક્સિડન્ટ થતું હોય તેમાં પણ બ્લડની જરૂર પડતી હોય છે, ડિલિવરી જે કેસ છે તેમાં પણ રક્તની જરૂર પડતી હોય છે. પરંતુ એક થેલેસીમિયા નામની બીમારી છે જેમાં બાળકોને દર દસ દિવસે, દર પંદર દિવસે રક્તની જરૂર પડતી હોય છે. અને મિત્રો, આવા બાળકોનું જીવન એ રક્ત ઉપર આધારિત હોય છે. એને એને રક્ત જ એનો ખોરાક છે. જો એને રક્ત ન મળે તો એના જીવનની ગાડી આગળ વધતી નથી. આવા થેલેસીમિયાના બાળકોને તો મહિનાની બે બોટલ એટલે કે વર્ષની ચોવીસ બોટલ જ્યારે રક્તદાનની જરૂર પડતી હોય છે.
તો એ રક્ત જો આપણા જેવા ભાઈઓ જો એમાં રક્તદાન કરવા માટે આગળ નહીં આવે તો એ લોકોનું blood જે છે એ ક્યાંથી મળશે અને એ લોકોનું જીવન ક્યાંથી બચશે? એટલે કે મિત્રો, ખાસ કરીને રક્તદાન એ અચૂક કરવું જોઈએ. અને ખાસ કરીને કહેવાય ને, એટલે કે ચૌદમી જૂન ખાસ કરીને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને મિત્રો, આપનું જે આપેલું જે રક્ત છે એ તો કદાચ નવું બની જશે, પરંતુ રક્ત ના મળવાના કારણે જેનું જીવન ચાલ્યું જશે એ જીવન ફરી એનું નહીં પાછું આવે. એટલે કે આપનું રક્ત તો પાછું આવીને બની જશે, પણ રક્ત ન બનવા મળવાના કારણે જેનું જીવન ગયું છે એનું જીવન ફરી પાછું નહીં આવે. તો મિત્રો, આપ એકવાર વિચાર કરજો અને અવશ્ય જે બહુમૂલ્ય એક દાન છે, જે આપને કોઈ બી પૈસા દેવાની જરૂર નથી, પણ આપણા શરીર દ્વારા આપી શકો છો. અને ભગવાનને જે કહેવાય ને પ્રસન્ન કરવાનો પણ એક માર્ગ છે કે કોઈને જીવનદાન રૂપી રક્તદાન કરી શકો છો. તો રક્તદાન અવશ્ય કરજો. ચૌદમી જૂને વિશ્વ રક્તદાતા દિવસ છે, પરંતુ આપણે હર ત્રણ મહિને રક્તદાન અવશ્ય કરવું જોઈએ તેવી મારી સૌને રિક્વેસ્ટ છે. મારું ગ્રુપ છે રાજકોટ ખાતે બડા બજરંગ રક્તદાતા ગ્રુપ છે. થેલેસેમિક બાળકોને તેમજ જરૂરિયાતમંદ લોકોને જ્યારે પણ જરૂરિયાત પડે ત્યારે રક્તની જરૂરિયાત કરતું હોય છે, તેનો હું કોન્ટેક્ટને આપને મોકું છું. તો આપ પણ આવી રીતે આપના સિટી અથવા તો આપના જે ગામ છે ત્યાં આપણા યુવાનોની ટીમ બનાવી અને જ્યારે પણ રક્તની જરૂર પડે ત્યારે રક્તદાન કરવા માટેના પ્રયાસો કરો તેવી આપ સૌની પાસે વિનંતી છે. તો ખાસ કરીને જો મારો વીડિયો આપને જો પસંદ આવ્યો હોય, blood રિલેટેડ વીડિયો, તો ખાસ કરીને મારા વિડીયોને અન્ય લોકો સુધી શેર કરજો, કોમેન્ટ કરજો કે મારો વીડિયો તમને કેવો લાગ્યો છે. ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણે મળતા રહેવું આવા નવા વીડિયો માટે. તો મળશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારા અને રુદ્ર ગમારાના આપ સૌને જયશ્રી રામ.